બબે હજાર રૂપિયા રોજ. તો ઓલાને તડકો લાગે ને તો અંદર ઘરે ગયા.
ગજબ બેઇજ્જતી.
પસાહક ટ્રેક્ટર નાખી દીધા એટલે બધા. આવે તે છૂટે છૂટ આવે હો, જોતા ઘડીક વાર થાય તો તગાર. હાલો સા પીવા.
ચા રેવા દો હે ભાઈ, મામલો મેદાને છે, રેવા દે, ચા રેવા દે.
તમને કેટલું ધાણા આઠવાનું મૂલ હ આપણે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા.
અમારે કાલે સોવી સો રૂપિયા લઈ
સોવી.
यही नहीं, अभी और सुनिए।
સોવી હો લઈ લીધા.
એક દીના
તો
પાંચસો નથી? પાંચસો રૂપિયા દાડી નથી?
તે કાંઈ તને સોવી હો નહીં આપો.
અમને આપીએ બાબુ, બબે હજાર રૂપિયા રોજ.
તમને દેહે ચાર હો.
હમ હમ. એના સો રૂપિયા થાય જીરું હારવાના.
આજ મોટર પડી.
જો આટલું બધું જીરું હે, એ આખું અહીં એક લાખનું ભેગું કરવું હે, એટલે ફૂકણી હાલી જાય ને ને આ ટેલર હાલવા માંડ્યું હે. એટલામાં જ મારી જાય કે હજી પાથરમાં આવા દહક લુગડા. કઈ કામે જાય ને એ જલસી ન હોય. જો આવી રીતના આપણે સૂકું જવાનું હોય આમ ટ્રેક્ટર ઉપર હે ને, પાછા ગલા ઠલવી નાખવાના. આપણે એવા ઠેકાણે જ કામે જાય જ્યાં જલસી ન હોય ને તો મજા આવે એમને.
चीटिंग करता है तू।
તે જીરાનો ઢગલો બતાવવાનો છે. જો આ રહ્યો ઢગલો જીરાનો, જો આવડે બધો ઢગલો થઈ ગયો છે ને વળી પાછા છે ને આપણે જીરું ખાલી કરવા આવતા રહ્યા. હવે તો લગભગ હજી બે ત્રણ ટેલર થાશે. તો ઓલાને તડકો લાગે ને તો અંદર ઘરે ગયા.
ગજબ બેઇજ્જતી હે.
કિશનના જીરાનો ઢગલો હે ને ડાબો પડે, નકર આમાં માથે નહીં જતા. કવડો બધો ઢગલો કરી નાખ્યો છે આજ તો અમે પસાહક ટ્રેક્ટર નાખી દીધા એટલે બધા. તો ખાલી કરી નાખી આપણે જીરું.
કાઢવા આવી ગયા છે માણસો. ઓલી ડાયરેક્ટ અહીં રાખે ને તે જીરું ભરાતું ને જાહે હવે ડાયરેક્ટ. જ્યાં એમપી બાજુથી માણસો આવી ગયા છે ફૂકણીમાં ને જીરું કાઢવા માંડ્યા છે હો. હવે બે જણા પથ્થું દેવા માંડ્યા છે ને આપણે જોતા આવીએ જીરું ઉપડી કેવું આવે છે. હવે જ્યાં આટલું થયું, કેટલી ટોલી ભરાય હવે જોઈએ આપણે. આવી રીતના ફૂકણીમાં પટા હોય, જીરું આવે છે. જો આ કાંઈક નવી ડિઝાઇન થોડીક મને તો ફૂકણી લાગી છે. ફૂલ જીરું આવે તે છૂટે છૂટ આવે હો. જોતા ઘડીક વાર થાય તો તગારું જીરાનું ભરાઈ જાય, એવું આવે હો જીરું. નવતા પાણી કેવું કાં જીરું આવે છે. હા, ટોલી તો હમણાં ભરાઈ જાય હવે તો. જયલા આ સડી ગયો ટેલા ઉપર. આ ગલા ખાલી કરવા માંડ્યા, જોર જોરથી ફગવા માંડ્યા હે ગલા. વા તો માલદે એકલો ગલા ફગવો, બહુ ઊંચા ને ઊંચા ફગવા માંડ્યા હે ગલા. કાંઈ વાર ન લાગતી ગલા ખાલી કરતા. આપણે થોડાક અગાડી જાય આજે હે ને ફૂકણી કાઢે ને ભયો ઓરે ને આપણે જોતા આવી. ઓહો, ઓરવાની પ્રીત તો બહુ હો, જોતા ઓરવા માંડ્યા તે. હા, અડધું ફૂકણી ડાંઠા તો પાછા કાઢે છે. આટલી ટોલી ભરાઈ ગઈ ને હે એટલે એક હાથે જ ઓરે હો ગલા. આપણે ફૂકણી આવી તો આપણા ત્રણ જણા દેવારા પૂરા નહોતા પડતા, સીધો આખો ગલો જ નાખી દેતો હું તો. અલા આ તો ગીર ગયા. ચા પીવા માંડ્યા ઓલા ભાઈઓને બરકી હવે ફૂકણી આરાવના. હાલો ચા પીવા.
આયા ચા રેવા દો હે ભાઈ, મામલો મેદાને છે, રેવા દે, ચા રેવા દે.
માલદે ચા રેવા દે, આપણે હવે નથી પીવી.
હા, પીવાય ખરી પણ માપે માપે રીજો. ઘણા ને
ઘણા નકર મોરે મોરો આવવા દે, હાટું માપે પીવાય ચા. દેવાતભા, ચાની સિસ્ટમ ક્યાંથી આવી હશે?
અંગ્રેજો લાવ્યા છે, આ થોડા આપણા બાપની છે. આયા.
હવે માલદે રેવા દે, હવે નથી પીવો, ગજબ બેજતી થઈ ગઈ છે. હવે જીરું કાઢે નહીં જોઈ હવે ચોટલી વાળા ભાઈઓ.
गजब बेइज्जती है।
હવે જીરાન ટ્રેક્ટર શિકાર ટોલી ભરાઈ ગઈ છે, આપણે જોઈ આવી હવે.
ભરાણી ટોલી. આ ટોલીમાં કેટલું જીરું માતું હશે? કેમ કે મેં તો કોઈ દી ટોલી આ ભરી નથી, એટલે મને અડકર નથી. તમે જ કોમેન્ટો કરજો આમાં કેટલું જીરું હમાણું છે ને એ. મલક ટોલી ભરાઈ ગઈ હો. ઘણો ઢગલો વયો ગયો છે હો. હવે આટલો ઢગલો રહ્યો છે. જો આ ઢગલો ને ટ્રેક્ટરથી હજે તો ગલા હારવાન પડ્યા છે. વિડીયો ગમ્યો તો હવે લાઈક કરી નાખો. હવે બીજો વિડીયો આપણે બનાવશું પછી.